શિવ એક એવું તત્વ છે, શિવ Mahadev એવા છે મારા ભાઈ બહેનો. સુખી થવા માટે આપણે શું કરવું જોઈએ? ભગવાન પાસે શું માગવું જોઈએ? ચલો થોડો વિચાર કરીએ. સુખી થવું હોય તો ભગવાન પાસે શું માગવું આપણે? ભક્તિ. ભક્તિ. ભાઈ એવું કહે છે કે ભગવાન પાસે ભક્તિ માગીએ તો આપણે સુખી થઈએ, પણ એકે ભગત સુખી હતા ના? તમે કહો બધા. મીરાબાઈ, નરસિંહ મહેતા એકે સુખી હતા? તમારે માગવું હોય તો માગો, મને વાંધો નથી, પણ હું તો સુખી થવાની વાત કરું છું. સુખી રહેવું હોય, મોજમાં રહેવું હોય, આનંદ, આમ તો આમ સુખી સુખી, બસ એટલો શબ્દ આપણે સુખી રહેવું હોય તો ભગવાન પાસે શું માગવું જોઈએ? કેમ પૈસાનું કોઈ નથી કહેતું? વડોદરામાં પૈસા નથી જોતા લાગતા તમારે. બહુ જ છે નરેન્દ્રભાઈ, બહુ જ છે, ધન્યવાદ નરેન્દ્રભાઈ. બોલો, બધા અલગ અલગ કહેશે, કોઈ આ કહેશે, કોઈ આ કહેશે, આ કહેશે. કોઈ કે બુદ્ધિ સારી હોવી જોઈએ, કોઈ કે સંતાન સારા હોવા જોઈએ, કોઈ કે પહેલું સુખ તે જાતે ન રહ્યા, કોઈ એવું પણ કહેશે, કોઈ મારા જેવું, કોઈ અલગ અલગ રીતે બધા વાતો કરશે. પણ તમે જો મને પૂછતા હોય તો હું વ્યાસપીઠનું થોડી વાત કરું. હા કે ના? સુખી થવું હોય તો ભગવાન પાસે શું માગવું? અત્યાર સુધી તમે જે માગો છો તે માગતા જ હશો ભગવાનના મંદિરમાં જઈને. પણ ભગવાન પાસે શું માગીએ આપણે અને આપણને શું મળે તો આપણે સુખી થઈ શકીએ? બહુ મહત્વનો પ્રશ્ન છે ને. આપણે તો સુખી થવું છે. આમાં કોઈ વ્યક્તિ બી ખરી કે જે દુઃખ ઈચ્છે છે? બધાને જોઈએ છે સુખ. ચલો ધ્યાન સે સુનો મારા ભાઈ બહેનો, સુખી થવું હોય તો ભગવાન પાસે એટલું માગવાનું, એટલું કહેવાનું, ભગવાનને એટલું કહેજો, સુખી થવું હોય તો ભગવાનને એટલું કહેજો કે હે ભગવાન, હે ભગવાન, મને દુઃખ ના આપતા. હવે વાહે વધ્યું હું શું કહેવાનું? પ્રભુ મને દુઃખ આપતા નહીં, મારે દુઃખ જોઈતું નથી. હવે જો દુઃખ ના આવે તો વાહે શું વધે? સુખ. સુખને આપણે કેવા છીએ? સુખ માગીએ છીએ કે આ આપો, આ આપો, પણ ઓલું દુઃખ તો કાઢતા જ નથી ને. સુખી થવા માટે કાઢવું શું જોઈએ? દુઃખ. પણ માણસની બુદ્ધિ અટકી ગઈ છે, એટલે આપણે સુખ તો માગીએ છીએ કે પ્રભુ મને લાડવા આપજો, શ્રીખંડ આપજો, દૂધપાક આપજો, પણ ડાયાબિટીસનું હકીકત એ છે કે ડાયાબિટીસ કાઢવાની જરૂર છે. આખી વાત સમજાય તો ડાયાબિટીસ નહીં હોય તો આ બધું કામ લાગશે. બાકી તમે લાડવા માગો, શ્રીખંડ માગો, મારા છોકરા હારા થાય ને પૈસા આવી જાય ને મારું આરોગ્ય સારું થાય ને મારી ભક્તિ આવે ને મારામાં જ્ઞાન આવે ને મારામાં આ વસ્તુ આવે ને, એ બધું શું કરશો? જ્ઞાનને શું કરશો? ભક્તિને શું કરશો? કારણ કે ઓલું દુઃખ તો નીકળતું જ નથી ને. એટલે ભગવાન પાસે એક જ પ્રાર્થના કરવાની, પ્રભુ મારે દુઃખ જોઈતું નથી, મારું દુઃખનું મને ના આપતા, મારે જોઈતું નથી, મારે જે નથી જોઈતું એમ કહો. આપણે લોભિયા છીએ ને, એટલે માગ્યા કરીએ, આપો આપો આપો, પણ હકીકત એ છે કાઢો કાઢો કાઢો, ખરાબ તત્વ કાઢો. દુર્બુદ્ધિને દૂર કરી. પહેલી વાત શું કરી? દૂર કરવાની વાત કરી ના. કાંઈ કાઢજો વાલા ઘરમાંથી, ખરાબ વસ્તુને કાઢશો તો ઘર ચોખ્ખું રહેશે. કચરો નહીં કાઢો અને પછી અત્તર ગમે એટલું છાંટ છાંટ કર્યા કરશો, એમાં મેળ નહીં પડે વાલા.